હિતેશ બચુભાઈ છે. સુરેન્દ્રનગર રિવરફ્રન્ટ ઉપર અમારું વર્ષો જૂનું સ્મશાન આવેલું છે દલિત સમાજનું. અવારનવાર અમે દફન વિધિની ક્રિયા વર્ષોથી કરીએ છીએ અને આ સરકારે અમારું ફાયર સ્ટેશન એમને બનાવે છે. ત્યાં અમારી એક જ સરકાર પાસે માંગ છે. અવારનવાર અમે રજૂઆત, આવેદનપત્ર આપવા હોવા છતાં આ સરકાર અમારી કોઈ ધ્યાન દેતી નથી. અને આજે હાલ અમે રોડ ઉપર, રિવરફ્રન્ટ ઉપર ચક્કાજામ કરી અને રોડ બંધ કરાવ્યા છે. અમને આ કોઈ તાનાશાહીમાં, આ સરકારમાં કોઈ અમારું ધ્યાન દેતું જ નથી. આવનારા સમયે હજી અમારું ધ્યાન નહીં દે, અમે આવનારા ઉગ્ર આંદોલન કરીશું.
અત્યારે કેવી રીતે ડેડ બોડી સ્મશાનમાં?
અત્યારે ડેડ બોડી જવાની કોઈ સ્થિતિ જ નથી. અહીંયા ખાડા મોટા કરેલા છેલ્લા દોઢક મહિનાથી કરેલા છે. અને આ સરકાર એવું આ ઘણી જગ્યા એવી છે કે જ્યાં સરકાર ફાયર સ્ટેશન બનાવી શકે છે, તો છતાં એ સ્મશાનના ગેટની સામે જ એ દિવાલ કરી અને ફાયર સ્ટેશન બનાવવાનો એમનો પ્લાન છે, બરોબર છે. આ વર્ષો જૂનું દલિતોનું છે, તો અમે ક્યાં બાળીએ? અમે કલેક્ટર કચેરી આવી અહીંયા દફનવિધિ કરીએ. આ અમારો મેન મુદ્દો આ છે અને આ સરકાર કોઈ નોંધ લેતી નથી.
મારું નામ વાળા હિંમતભાઈ દાનાભાઈ વાળા છે, બરોબર. અમે ઘણા દોઢ મહિનાથી અમે છેલ્લા આ પ્રશ્ન માટે દોડી છીએ. અમને પ્રોપરલી જવાબ મળતો નથી કે તમે મામલતદાર પાસે જાઓ, કલેક્ટર પાસે જાઓ કે આ જગ્યાએ જાઓ, અમને પ્રોપર જવાબ મળતો નથી. છેલ્લે સાહેબના, કલેક્ટર સાહેબને અમે મળ્યા. કલેક્ટર સાહેબે કીધું કે ભાઈ, હું ઘટના સ્થળ ઉપર આવીશ. કોઈ આવ્યું નથી. અને અમે છેલ્લે કીધું કે ભાઈ, આ કાલ સવારે અમે આંદોલન કરશું, એની તમામ જવાબદારી તમારી ઉપર રહેશે. જેથી કરીને હજી અમારો પ્રશ્નનો નિકાલ આવ્યો નથી, જેથી કરીને અમે આંદોલન આ કર્યું છે. આ જે રોડ ચક્કાજામ કર્યો ને, તેના એ પ્રશ્ન માટે જ કર્યો છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.